નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટ્ટ વતન ખેરાળુથી અને વાત કરવાની છે સરકારના તઘલખી નિર્ણયોની. સરકારના એટલે સરકારની એજન્સીઓના. અને હવે એક મોટો પડકાર ઊભો થયો છે અને જે મુખ્ય વિપક્ષ છે કૉંગ્રેસ, એના નેતા રાહુલ ગાંધી અને બીજા નેતાઓએ બહુ સ્પષ્ટ કરી દીધું છે કે સરકારી અધિકારીઓ, ઈડીના સરકારી અધિકારીઓ, સીબીઆઈના સરકારી અધિકારીઓ એ જરાક વિચારી લે અને એક્શન લે, કારણ કે ક્યારેક ને ક્યારેક તો ભારતીય જનતા પાર્ટી એ સત્તા ગુમાવવાની છે અને અમે જ્યારે સત્તામાં આવીશું ત્યારે જે એક્શન લેવામાં આવશે એ તમને ભારે પડશે. આ એક ચીમકી પણ છે અને સાથે સાથે વિપક્ષી એકતા જે છે એ સત્તામાં આવવા માટેની જે તૈયારી કરી રહી છે એના પણ સંકેત આપે છે. આવતીકાલે રામલીલા મેદાન પર દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધનના તમામ નેતાઓ લોકશાહી બચાવો રેલી કરવાના છે અને ફરીને એકવાર જે કેન્દ્ર સરકાર છે એ કેન્દ્ર સરકાર જે રીતે મનસ્વીપણે ઈડીનો ઉપયોગ કરીને, સીબીઆઈનો ઉપયોગ કરીને મુખ્યમંત્રીઓને જેલમાં નાખવાના ધંધા કરી રહી છે, વિપક્ષી નેતાઓને જેલમાં નાખવાના ધંધા કરી રહી છે, અદાલતોને ધમકાવવાની કોશિશ કરી રહી છે, એની સામે એ એક મજબૂત અવાજ તરીકે એ તૈયારી કરી રહ્યા છે અને આ રેલી એક સંદેશ આપશે. તમને ખ્યાલ છે કે પચીસ જૂન ઓગણીસો ને પંચોતેર આજ રામલીલા મેદાન પર લોકનાયક જયપ્રકાશ નારાયણના નેતૃત્વમાં વિપક્ષોની એક મહારેલી થઈ હતી અને દેશમાં સત્તામાં પરિવર્તન આવ્યું હતું. જે સૌથી મજબૂત ગણાતા હતા એવા વડાપ્રધાન ઇન્દિરા ગાંધી પણ હારી ગયા હતા અને વિપક્ષી જનતા પાર્ટીની સરકાર કેન્દ્રમાં રચાઈ હતી. એટલે ઘણા લોકો કહે છે કે ચારસો કે પાર. હવે ચારસો કે પારની જ્યારે વાત કરી રહ્યા છે ત્યારે નિર્મલા સીતારામન જે મોદી સરકારમાં નાણામંત્રી છે, એમના પતિદેવ અને જે પોતે પણ ઇકોનોમિસ્ટ છે અને મુખ્યમંત્રીઓના સલાહકાર પણ રહ્યા છે, એ પરાકલ પ્રભાકર, આમ તો ગુજરાતમાં અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનમાં આવીને પણ એમણે ઘણી બધી મન મોકળાશથી વાતો કરી છે એ પરાકલ પ્રભાકરે જે હમણાં કહ્યું છે કે આ જે ચૂંટણી બોન્ડ નું કાંડ છે એ દુનિયામાં સૌથી મોટું કૌભાંડ છે અને એને એમણે નામ આપ્યું છે મોદી ગેટ. મોદી ગેટ થી ડૂબેગા બીજે ડૂબેગા બીજેપી કી લુટિયા, એમની હિન્દી જરા એ પ્રકારની છે. મોદી ગેટ થી બીજેપી ડૂબી જશે, સત્તા ગુમાવશે, ચારસો પાર નહીં પણ સીધે બહાર. બહાર હિન્દીમાં બહાર એટલે સત્તાથી વિમુખ થઈ જશે. આપણે નથી કહેતા હો, આ છે ને નિર્મલા સીતારામન જે મોદી સરકારના લાડકા મંત્રી છે, નાણાં મંત્રી છે, સંરક્ષણ મંત્રી રહ્યા છે, એમના પતિ પરાકલ પ્રભાકર કહી રહ્યા છે અને એ વારંવાર એમ કહી રહ્યા છે કે એમના શ્રીમતીજીને અર્થશાસ્ત્ર વિશે કંઈ ભાન નથી. ડોક્ટર સુબ્રમણ્ય સ્વામી જાણીતા અર્થશાસ્ત્રી અને ભારતીય જનતા પાર્ટીના નેતા પણ બહુ સ્પષ્ટપણે એમ કહે છે કે મોદીને કે નિર્મલા સીતારામનને અર્થશાસ્ત્રની કાંઈ ખબર પડતી નથી. આ વાત તો જરા આડ વાત થઈ, પણ આપણે જે વાત કરવાની છે એ વાત છે આજના દિવસે સીધું ને સટમાં આપણે તઘલખી ન્યાયની. તમને ખ્યાલ હશે કે મોહમ્મદ તગલક દિલ્હીમાં રાજ કરતો હતો અને દિલ્હીથી દૌલતાબાદ અને દૌલતાબાદથી દિલ્હી અને એની રાજધાની જે રીતે ફેરવી હતી એ તરંગી માણસ હતો. અને અત્યારના શાસકો જે મનસ્વી રીતે નિર્ણયો કરી રહ્યા છે એ નિર્ણયોમાં પણ આ તઘલખી ન્યાય જોવા મળે છે. અન્યથા આપણે જે આમાં થંબનેલમાં જે આંકડાઓ મૂક્યા છે કે કોંગ્રેસનું બેંક બેલેન્સ છે બસો ને સિત્તેર કરોડ રૂપિયા, એને ઇન્કમ ટેક્સની પેનલ્ટી લગાડી છે ઓગણીસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયા, અને ભારતીય જનતા પાર્ટીનું બેંક બેલેન્સ છે સુડતાલીસો પચાસ કરોડ અને એને આવકવેરાની પેનલ્ટી જે એને લાગવી જોઈએ એવી કોઈ લાગતી નથી અને ઝીરો રૂપી એને પેનલ્ટી મળે છે. જ્યારે એની સામે કોંગ્રેસને ઓગણીસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયાની પેનલ્ટી મળે છે. મને લાગે છે કે આ કોઈ ગણતરી કરવામાં પણ ગોટાળા થાય છે અને આ જે રીતે ઇન્કમ ટેક્સ વાળાઓ નોટિસો ફટકારી રહ્યા છે, અગાઉ તમને ખ્યાલ છે કે કોંગ્રેસના ખાતાઓમાંથી એકસો ને પાંત્રીસ કરોડ રૂપિયા એમણે ચૌદ લાખની આવકની સામે દંડ ફરમાવીને કાઢી લીધા હતા ઇન્કમ ટેક્સે. અને એના પછી જે બીજી નોટિસો આપી છે એ અઢારસો ને ચોવીસ કરોડ રૂપિયાના દંડની છે. અને જ્યારે સીતારામ કેસરી એ કોંગ્રેસના પ્રમુખ હતા ત્યારના સમયથી એમણે એની આ ઇન્કમ ટેક્સની નોટિસો આપી છે. પરંતુ તમને ખબર હશે કે રાજકીય પક્ષોને ઇન્કમ ટેક્સ માંથી મુક્તિ મળે છે અને ઇન્કમ ટેક્સનો જે કાયદો છે એ કાયદાની જે કલમ તેર એ છે એ હેઠળ એમને આ મુક્તિ મળે છે. પરંતુ એમના રિટર્ન ફાઇલ કરવાના, હિસાબો આપવાના, ઓડિટેડ અકાઉન્ટ્સ આપવાના એ બધી બાબતો એમણે કરવી પડે. પણ કોંગ્રેસની સામે એક ગ્રજ રાખીને ઇન્કમ ટેક્સ આ કાર્યવાહી કરી રહી છે. અને ઈડી એ તો તમે જાણો જ છો કે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને જેલમાં નાખ્યા છે. આજે બીજા એક એમના મંત્રી કૈલાસ ગેહલોત એમને પણ એમણે ઈડીએ તેડાવ્યા હતા. અને હવે છે ને જે ત્રણ મંત્રીઓ, દિલ્હી સરકારના ત્રણ મંત્રીઓ જે બહાર છે એમાં કૈલાસ ગેહલોત, આતિશી અને સૌરભ ભારદ્વાજ એ જેલમાં નથી. બાકી મનોજ સિસોદિયા, સંજય સિંહ, અરવિંદ કેજરીવાલ એ બધા જેલવાસી થયેલા છે. અગાઉ સત્યેન્દ્ર જૈન પણ જેલવાસી થયેલા છે. અને શરાબ કાંડની અંદર, શરાબ નીતિ કાંડની અંદર એ લોકો જેલમાં ગયા છે, જેમાં ભારતીય જનતા પાર્ટીને ચૂંટણી બોન્ડ દ્વારા સૌથી વધુ રકમ આપનાર જે કંપની છે એ કંપનીનો મેનેજિંગ ડિરેક્ટર એ સરકારી ગવાહ બને છે અને માત્ર એની જુબાનીને આધારે આમને છે ને જેલમાં નાખ્યા છે. આ છે ને તઘલખી ન્યાય છે. આજે બીજા પણ સમાચારો ઘણા બધા મહત્વના છે, એટલે આપણે એ સમાચારોની પણ વાત જરૂર કરવી જોઈએ. મેં અગાઉ જેમ કહ્યું એમ કે એકત્રીસ માર્ચ એટલે કે આવતીકાલે રામલીલા મેદાન પર લોકશાહી બચાવો રેલી થવાની છે અને દેશભરના અઠ્યાવીસ જેટલા પક્ષોના નેતાઓ એમાં સહભાગી થવાના છે. અને એ લોકશાહીને માથે જે સંકટ ઝળુંબી રહ્યું છે એ સંકટની સામે કઈ રીતે સંયુક્ત જંગ ખેલવો એ નિર્ણય કરશે અને પ્રજાને જગાડવાની કોશિશ કરશે. બીજા જે મહત્વના સમાચાર છે, ભારતીય જનતા પાર્ટીએ પોતાનો ચૂંટણી ઢંઢેરો તૈયાર કરવા માટે એક સત્યાવીસ સભ્યોની ઘોષણાપત્ર સમિતિ એની જાહેરાત કરી છે અને એમાં રાજનાથસિંહ જે કેન્દ્રના મંત્રી છે, સંરક્ષણ મંત્રી છે, એમને એના ચેરમેન બનાવાયા છે. નિર્મલા સીતારામન નાણામંત્રીને એના સંયોજક બનાવ્યા બનાવાયા છે અને પિયુષ ગોયલ બીજા મંત્રી અને રાજ્યસભામાં ભારતીય જનતા પાર્ટીના અથવા તો સત્તા પક્ષના નેતા એમને એના સહસંયોજક બનાવવામાં આવ્યા છે. સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટી સંકલ્પ પત્ર એવો શબ્દ પ્રયોગ હંમેશા કરે, એણે મેનિફેસ્ટો શબ્દ પ્રયોગ હવે આ વખતે આની અંદર કર્યો છે. એટલે બદલાઈ રહેલી ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસને ભાંડીને કોંગ્રેસીઓને પોતાનામાં સામેલ કરતી ભારતીય જનતા પાર્ટી એનું આ નવા કલેવર આપણને જોવા મળે છે. ઓફકોર્સ હવે છે ને પેલી અવળી ગંગા પણ ચાલુ થઈ છે. ભારતીય જનતા પાર્ટીમાંથી પણ નેતાઓ કોંગ્રેસ તરફ વળી રહ્યા છે અને ડોક્ટર તેજસ્વીની ગોવડા, જે કર્ણાટકના પૂર્વ મેમ્બર ઓફ પાર્લામેન્ટ, જેમણે પ્રાઇમ મિનિસ્ટર દેવેગૌડાને હરાવ્યા હતા અને એ ભારતીય જનતા પાર્ટીમાં ગયા હતા અને એના એમએલસી પણ હતા, એ ડોક્ટર તેજસ્વીની ગૌડા એમની ઘર વાપસી થઈ છે, એટલે કે પાછા કોંગ્રેસમાં પ્રવેશ્યા છે અને ફાયર બ્રાન્ડ લેડી છે. અને આજે એમને કોંગ્રેસમાં પ્રવેશ અપાવવા માટે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો એ કાર્યક્રમમાં એમણે કર્ણાટક અને કોંગ્રેસ એની બહુ જ બડુકી વાતો કરી હતી. ભારત રત્નને નામે રાજકારણ ખેલવાનું માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બરાબર ફાવટ આવી ગઈ છે અને એમણે લાલકૃષ્ણ અડવાણી, કર્પૂરી ઠાકુર, પીવી નરસિંહરાવ, ચૌધરી ચરણસિંહ આ બધાને ભારત રત્નની જાહેરાતો કરી હતી અને એનો ચૂંટણીમાં લાભ લેવા માટેની કોશિશ એમના થકી થાય એ સ્વાભાવિક છે. એમણે ગણતરીપૂર્વક જ આ બધું કર્યું છે. લાલકૃષ્ણ અડવાણીને ઘરે જઈને આજે ભારત રત્ન એનાયત કરાય અને કર્પૂરી ઠાકુર, નરસિંહરાવ અને ચરણસિંહના વંશજોને એ રાષ્ટ્રપતિ ભવનમાં આ ભારત રત્ન એનાયત થાય એ પણ એક બહુ જ મહત્વની ઘટના આપણે કહી શકીએ. ભારતીય જનતા પાર્ટી જે રીતે કર નો આતંકવાદ ફેલાવી રહી છે એવું એના કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે કહી રહ્યા છે. ટેક્સ ટેરરિઝમ એવો શબ્દ પ્રયોગ એ કરે છે અને એ એના વિશે બહુ જ લડી લેવાના મૂડમાં છે કે ચૂંટણીના બે દિવસ બે મહિના બાકી છે, માંડ બાકી છે, ત્યાં આ પ્રકારે જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એની એજન્સીઓ એ જે રીતે વિપક્ષને નાણાંથી વિમુખ કરવાની કોશિશ કરીને ચૂંટણી મેદાનમાં એ એને લેવલ પ્લેઇંગ ફિલ્ડથી વંચિત રાખવા માંગે છે, એને પણ એ વખોડે છે અને એમનામાં એક પ્રકારની આક્રમકતા આપણને જોવા મળે છે. એમણે ખડગે જે વાત કરી છે કે સાત વર્ષમાં ભારતીય જનતા પાર્ટીને જે નાણાં મળ્યા છે એ નાણાં ઉપર જેમ કોંગ્રેસને જે રીતે ટેક્સ અને પેનલ્ટી લગાડવાની ઇન્કમ ટેક્સે જે કોશિશ કરી છે, જે નોટિસો આપી છે, એ રીતે જો ભારતીય જનતા પાર્ટીને પણ આપવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીએ ચાર હજાર છસો કરોડ રૂપિયાની પેનલ્ટી ચૂકવવી પડે. પણ ભારતીય જનતા પાર્ટી તો પવિત્ર છે અને એને છે ને હાથ લગાડવાનું ઈડી કે ઇન્કમ ટેક્સ કે સીબીઆઈ એ કરી શકતા નથી. અને ખડગે એમ કે છે કે બીજેપી આખું એક ષડયંત્ર રચી રહી છે અને એણે જે જે પ્રકારે કોંગ્રેસને નોટિસો આપી છે એ કેવા પ્રકારની નોટિસો આપી છે એના આંકડાઓ આપ્યા છે. કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે ઓગણીસો ત્રાણું ચોરાણુંના પેનલ્ટી જે એને મારી છે કોંગ્રેસને એ ચોપન કરોડ રૂપિયા છે. બે હજાર સોળ સત્તર એની પેનલ્ટી એકસો ને બ્યાસી કરોડ રૂપિયા છે. બે હજાર સત્તર અઢાર એની પેનલ્ટી એકસો ને ઓગણએંસી હજાર એકસો ને ઓગણએંસી કરોડ રૂપિયા છે. બે હજાર ઓગણીસ વીસની પેનલ્ટી જે મારી છે એ ચારસો ને નેવું કરોડ રૂપિયા છે. હકીકતમાં કોંગ્રેસની તિજોરીમાં આટલા નાણાં પણ નથી, પરંતુ કોંગ્રેસે આ નાણાં ભરવાના દંડાત્મક રીતે એવી નોટિસો એને ફરમાવવામાં આવી છે. અને કોંગ્રેસે એકસો ને પાંત્રીસ કરોડ કોંગ્રેસના ખાતામાંથી એકસો ને પાંત્રીસ કરોડ તો એમણે ઉઠાવી લીધા છે, પેલા બસો ને ત્રીસ કરોડ જે જમા હતા એમાંથી. એટલે આ કયા પ્રકારનું આખું ચાલી રહ્યું છે એ બાબત પણ મને લાગે છે લોકશાહીને લૂણો લાગે એ દિશામાં મોદી સરકાર વર્તી રહી હોય એવું આપણને જણાય છે. જો કે કોંગ્રેસ એમ કહે છે કે, અને મલ્લિકાર્જુન ખડગે લખે છે કે Congress persons are never afraid, we will fight the election with our full might, we will free the country's institutions from B J P's dictatorship. અને આ તાનાશાહી જે આપણને જોવા મળે છે, મને લાગે છે કે આ દિવસો જે આવી રહ્યા છે અને જે પ્રકારે મનસ્વી રીતે તઘલખી નિર્ણયો થઈ રહ્યા છે, તઘલખી આદેશો બહાર પડી રહ્યા છે, ઈડી અને સીબીઆઈ અને ઇન્કમ ટેક્સ જે રીતે વિપક્ષી નેતાઓ અને વિપક્ષો પર ત્રાટકી રહ્યા છે, એ જોતા એમને ચૂંટણીમાંથી દૂર કરવાની કોશિશ કરવામાં આવતી હોય એવું બહુ સ્પષ્ટપણે લાગી રહ્યું છે. અને આપણે ત્યાં પણ કેટલાક લોકો એવું માનવા માંડ્યા છે કે આવા સંજોગોમાં વિરોધ પક્ષોએ ચૂંટણીનો બહિષ્કાર કરવો જોઈએ. હકીકતમાં આવી વાત કરનારા મૂર્ખાઓને મારે એટલું જ કહેવું છે કે જો ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવે તો બાંગ્લાદેશમાં જે રીતે ત્યાં આગળ પ્રાઇમ મિનિસ્ટર જે છે એમ એમની ડિક્ટેટરશીપ જે રીતે ચાલી રહી છે છેલ્લા કેટલાય વખતથી, કેટલાય કેટલીય ચૂંટણીઓથી, એવી જ ડિક્ટેટરશીપ વર્તમાન શાસકોની ભારતમાં પણ શક્ય બને. એટલે કે તમે જો બહિષ્કાર કરો ચૂંટણીનો તો એ લોકો પણ એવું ઈચ્છે છે કે તમે ચૂંટણીનો બહિષ્કાર કરો અને એ લોકો સતત સત્તામાં બેઠેલા રહે. હકીકતમાં પ્રજાને ઢંઢોળવાની જરૂર છે, બંધારણને બચાવવાની જરૂર છે, બંધારણ ના મૂલ્યોને બચાવવાની જરૂર છે, લોકશાહીને બચાવવાની જરૂર છે. એ આપણે આ તબક્કે બધાએ સમજવું જોઈએ અને પ્રજાને પણ એ મેસેજ જવો જોઈએ એવું હું બહુ સ્પષ્ટપણે માનું છું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આપને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને લોકોને જગાડતા રહેશો. અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવતા રહેશો. નમસ્કાર.